માંડવીનગરના બાવાગોરના ટેકરા ખાતે ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવતા આક્રોશ સાથે વિરોધ કરવામાં આવ્યો. ડીજીવીસીએલના કર્મચારી દ્વારા કોઈપણ જાતની પૂછપરછ કર્યા વગર મીટર લગાવી દેવામાં આવતા આક્રોશ જોવા મળ્યો. આજ રોજ દક્ષિણ gujarat વીજ કંપની ગ્રામ્ય દ્વારા માંડવીનગરના બાવાગોરના ટેકરા ખાતે ગામમાં સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ થતાં ગામ લોકો એકત્રિત થયા હતા. શ્રમજીવી પરિવારના ગ્રાહકો ત્યાં કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર જૂના લગાવેલા ડિજિટલ વીજ મીટર કાઢી નાખી તેની જગ્યાએ સ્માર્ટ મીટર લગાવી દેવાતા ગ્રાહક અને સ્થાનિકો રહીશો દ્વારા કામગીરીને અયોગ્ય ગણાવી તેનો વિરોધ કર્યો. ગામ લોકોએ જણાવ્યું છે કે અમે સ્માર્ટ મીટરને આવકારીએ છીએ, પરંતુ જે તે ગ્રાહકે કોઈપણ પ્રકારની જાણ કર્યા વગર આવી રીતે વીજ મીટર બદલાવી નાખવાના ગેરવ્યાજબી વાત કરી છે. ગામ લોકોએ વધુમાં વીજ કંપનીના કર્મચારીઓને જણાવ્યું છે કે માંડવીનગરના સ્લમ વિસ્તારમાં કામગીરીની શરૂઆત કેમ કરવામાં આવી? અમે નવા સ્માર્ટ ડિજિટલ મીટરને આવકારીએ છીએ, પરંતુ માંડવીનગર શહેર વિસ્તાર અને બજાર વિસ્તાર અને મોટી સોસાયટીમાં મીટર લગાવો, પછી અમારા પૂરા વિસ્તારમાં લગાવો, પછી અમે નવા સ્માર્ટ વીજ મીટરો લગાવવા દેવા તૈયાર છીએ. આ માથાકૂટ બાદ વીજ કર્મચારીઓ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ વીજ મીટર પુનઃ કાઢી લેવાયા છે, જૂના ડિજિટલ લગાવી દેવામાં આવ્યા.
ખાન પઠાણ, માંડવી નગરપાલિકા સભ્ય, વોર્ડ નંબર 4. આજ રોજ તારીખ 3/6/2025ના રોજ સવારે 11 કલાકના સુમારે માંડવી જીબી દ્વારા સ્માર્ટ મીટર લગાવવા માટે બાવાગોર ટેકરા વિસ્તારમાં આવેલા હતા અને જે તે મીટર ગ્રાહકને વિશ્વાસમાં લીધા વગર ડાયરેક્ટ જૂનું મીટર કાઢીને નવું મીટર ફિટ કરતા હતા, જેથી સ્થાનિકો અને ફળિયાના રહીશો ભેગા થઈને એ બાબતે વિરોધ કર્યો અને હમોને જાણ કરતાં હમો પણ સ્થળ પર પહોંચેલા અને જે તે જવાબદાર અધિકારી અને કર્મચારીને અમોએ રજૂઆત કરેલ કે જૂના મીટરો કાઢીને તમારે સ્માર્ટ મીટર ફિટ કરવા હોય તો એ ફરજિયાત છે કે કેમ, તો અધિકારીઓએ કોઈ જવાબ આપેલ નથી અને અમોને એવું કહેવામાં આવ્યું છે કે આ ડિજિટલ મીટર છે, સ્માર્ટ મીટર નથી. પરંતુ અમોએ જણાવેલ છે કે જ્યાં સુધી અમોને સંતોષકારક જવાબ નહીં મળે ત્યાં સુધી આ મીટરો લગાડવા નથી અને અમારા જે જૂના મીટરો લાગેલા છે તે ચાલુ રાખવાના છે. અને નવાઈની વાત એ છે કે માંડવી નગરમાં જ્યારે ક્રીમ વિસ્તાર છે તે વિસ્તાર છોડીને માત્ર સ્લમ વિસ્તાર અને સામાન્ય ગરીબ લોકો વસે છે ત્યાંથી એ લોકોએ સ્માર્ટ મીટર લગાડવાની શરૂઆત કરી, જે એક પ્રશ્ન ચિહ્ન છે કે આવું કેમ કર્યું, એ લોકોએ સ્લમ વિસ્તારનું શરૂઆત કેમ કરી, એ મારે ખાસ એમના માટે જાણવું છે.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.